રાજ્યના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા. સોમનાથ મંદિરે ધ્વજા પૂજા અને ટ્રસ્ટના રામ મંદિરે શ્રી રામ નામ મંત્રાલેખ કર્યું. ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા હતા. આજે જ્યારે મકર સંક્રાંતિનો પુણ્યકાળ હોય, તેઓ શ્રી અને સ્નેહીઓ સાથે સોમનાથ મંદિરમાં ધ્વજા પૂજા કરી હતી. આ અવસરે શ્રી સોમનાથ ટ્રસ્ટ નિર્મિત નૂતન રામ મંદિર ખાતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રારંભ કરાયેલ સોમનાથથી અયોધ્યા રામનામ મંત્રલેખન યજ્ઞમાં પણ મંત્રીજી કુંવરજીભાઈ બાવળિયા જોડાયા હતા અને સાડા ત્રણ કરોડથી વધુ રામ નામ લખાયેલા આ મહાલેખન યજ્ઞમાં રામ નામ લખી સહભાગી બન્યા હતા. આ તકે તેમની સાથે જૂનાગઢના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
લેખ અને લખાણ થયું છે. આ એ બતાવે છે કે રામ પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસ લોકો પ્રત્યે કેટલી છે અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે એની શરૂઆત કરાવીને લોકોના દિલ સુધી, હૃદય સુધી રામ પ્રત્યેની, રામ ભગવાન પ્રત્યેની જે શ્રદ્ધા અને વિશ્વાસ એમણે ઊભો કર્યો છે, એ એક હિન્દુ સમાજ માટે, એક સૌના માટે એક શ્રદ્ધાનો વિષય છે. ત્યારે આજના દિવસ સુધી અમને પણ મોકો મળ્યો ત્યારે હું પણ ભગવાન રામને વંદન કરું છું અને દેશના પ્રધાનમંત્રીને નમન કરું છું, જેમના માધ્યમથી આજે સારા દેશની અંદર એક રામના નામની એક શ્રદ્ધા અને આગામી દિવસમાં બાવીસમી તારીખે જ્યારે એક અયોધ્યામાં મૂર્તિ પ્રતિષ્ઠાનું કાર્ય થઈ રહ્યું છે અને એના ભાગરૂપે અમને પણ અહીંયા મોકો અને લાભ મળ્યો એટલે હું ફરી ભગવાનને પણ વંદન કરું છું.